લોકસભા બે હજાર ઓગણીસ ચૂંટણીમાં લોકોના પ્રતિભાવો મા આશાપુરા ટીવી ન્યૂઝ ચેનલે જાણ્યા હતા. તો મિરજાપર ખાતે પણ ચૂંટણીને લઈને લોકોના પ્રતિભાવો લીધા, તો જોઈએ અહેવાલ.
આપણે ચર્ચા કરીએ તો અત્યારે કચ્છમાં આપ શું ચિત્રણ જોઈ રહ્યા છો અને કેન્દ્રમાં સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન થશે, ત્યારબાદ આગળની ચર્ચા વધારીએ. જી
ભાજપ જ આવવાની છે અને ભાજપ સિવાય બીજી કોઈ સરકાર આવે એવું કોઈ છે નહીં.
જી
કાં કોંગ્રેસ કને કાંઈ પતો હતો છે નહીં એ લોકોનો કાંઈ.
જી,
અને કોંગ્રેસ વર્ષોથી સમજી લો કે બધાને લોલા દીધા છે, કાંઈ એના કને થાય એમ છે નહીં કોંગ્રેસથી.
બરાબર. આપને આપને લાગે છે કે ભાજપ આવશે તો એવા શું મુખ્ય કારણ લેખાવશો કે જેનાથી ભાજપ આવી શકે છે?
એટલે ભાજપ એટલે ભાજપ આમ તો જોવા જઈએ તો એને શું કે બહુ વિકાસના કામો કર્યા છે એમ.
બરાબર.
વિકાસ ચારે બાજુ વિકાસ જ છે ભાજપ આવે ત્યારથી.
જી,
બાકી એને કાં કોંગ્રેસના કોંગ્રેસ હતી ત્યારે સમજો કે આપણા કને કાંઈ નહોતું થતું. રેડિયો એક લેવો તો એનો લાયસન્સ લાગતો હતો અને ગામમાં ક્યાંક ગાડી કોઈના ઘરે હોય.
બરાબર બરાબર
અને આજની તારીખમાં ગામડાઓમાં જાઓ તો એકના ઘરે ચાર ચાર છ છ ગાડીઓ, ટુ વ્હીલર પછી ફોર વ્હીલર, એટલે આમ ચારે બાજુ વિકાસ જ છે એમ.
બરાબર. જી, કચ્છમાં ખાસ કરીને આપ એવા મુદ્દાઓ લેખાવી શકો જેનાથી આપને લાગે છે કે કચ્છમાં પણ ભાજપનું પુનરાવર્તન થશે, એવા કયા મુદ્દાઓને લઈને આપ કહી રહ્યા છો?
મુદ્દા એટલે જો આમ તો જોવા જઈએ તો કચ્છના અંદર ચારે બાજુ વિકાસ, જ્યાં મુન્દ્રા જાઓ પછી આમ માંડવી જાઓ તો માંડવીમાં એટલો ખાસ વિકાસ નથી, પણ મુન્દ્રામાં સમજો અડાની છે, પાવર પ્લાન્ટ છે, કેટલા બધા આમ પ્રોજેક્ટ આવી ગયા છે એમ.
જી જી, બરાબર.
હા, એના હિસાબે આમ વિકાસ તો છે જ એમ.
જી, ખાસ કરીને કચ્છની વાત કરીએ તો કચ્છમાં ખેડૂતો અવારનવાર રજૂઆતો કરી છે અને કેન્દ્રની સરકારે પણ ખેડૂતોના ઘણા પ્રશ્નો સોલ્વ નથી કર્યા એવા પણ આક્ષેપો ઉઠી રહ્યા છે. તો શું લાગે છે આપને કે ખેડૂતોના પ્રશ્નો ખરેખર એનું નિવારણ થયું છે કે શું છે?
એ તો ખેડૂતોનો પ્રશ્ન નિવારણ થઈ જશે. એનું કારણ છે કે જો હજી હજી તો ભાજપ આવી એને પાંચ વર્ષ હવે પૂરા થશે, એટલે આસ્તે આસ્તે બધું થાય, એક સાથે કામ ન થાય કાંઈ.
બરાબર બરાબર
આ તો બધી આસ્તે આસ્તે બધી ધીમી ગતિએ થાય. હવે આ પચાસ વર્ષમાં એ લોકોથી કામ નથી થયું, તો હવે આ તો હજી પાંચ વર્ષ થયા છે, તો પાંચ વર્ષમાં હજી તો આસ્તે આસ્તે થોડું થોડું થઈ જશે એમ.
બરાબર બરાબર છે. લોકોને આશા છે કે પાંચ વર્ષ જ્યારે કેન્દ્રમાં સરકારને થયા છે ત્યારે ધીમે ધીમે હજી પણ એમને એકવાર ચાન્સ આપવો જોઈએ અને ધીમે ધીમે તેના કાર્યો આગળ પણ વધી શકે છે. ત્યારે આવા જ એક આપણે મિત્રોને પણ મળશું. ત્યારે ખાસ કરીને કચ્છમાં આપ શું જોઈ રહ્યા છો કે કચ્છમાં કોંગ્રેસનું અત્યારે કઈ રીતે આપ સમગ્ર ચિત્રણ જોઈ રહ્યા છો કે ભાજપને અત્યારે કોંગ્રેસ અને બંને ઉમેદવારો ફોર્મ પણ ભરી નાખ્યા છે, ત્યારે કચ્છમાં હાલ શું ચિત્રણ જોઈ રહ્યા છો?
કચ્છમાં આમ જોવા જઈએ તો ભાજપનું તો સમજો ચારે બાજુ વર્ચસ્વ સારો જ છે, પણ કોંગ્રેસમાં હજી શું છે કે જરાક હજી એટલો એટલો કાંઈ છે નહીં ખાસ એમ.
બરાબર છે.
હા, એમ. બાકી આમ.
જી, બીજા એક મિત્રને મળશું આપણે ત્યારે તેઓ પણ શું પોતાના વિચારો રાખે છે એ આપણે તેમની પાસે જાણીશું. ખાસ કરીને અત્યારે જે આશાપુરા ન્યૂઝની એક પહેલ ચાલુ કરી છે કે કેન્દ્રમાં અને કચ્છમાં સત્તાનું પુનરાવર્તન કે પરિવર્તન, તો સૌપ્રથમ આપ એ જણાવો કે સત્તાનું પુનરાવર્તન થશે અને પરિવર્તન થશે, ત્યારબાદ આગળની ચર્ચા વધારીએ. જી
પરિવર્તન તો છે જ વર્ષોથી, બાકી પુનરાવર્તન થવું જ જોઈએ.
બરાબર
એને એ જ સત્તા ફરીથી આવવી જોઈએ. અને વિકાસમાં જુઓ તો કોંગ્રેસની પહેલાં સત્તા હતી આપણે અહીંયા ગુજરાતમાં, અને ઘણા ટાઈમથી ભાજપની સત્તા છે.
બરાબર બરાબર
એમાં પરિવર્તન તો ઘણું જ કે કચ્છને તો સમજી લો, કચ્છને તો બહુ વિકાસમાં તો ફૂલ વિકાસ થઈ ગયો છે કચ્છનો.
બરાબર
અને મોદીજી જ્યારે સત્તા ઉપર ત્યાં આવ્યા, પાંચ વર્ષ થયા, એમાં તમે જુઓ તો આપણે દેશમાં તો ઠીક, પણ પરદેશમાં એ ડંકો વાગે છે મોદી સાહેબનો.
બરાબર. હા, મોદી સાહેબ, જી
અને પુનરાવર્તન થવું જ જોઈએ.
જી, આપને લાગે છે કે પુનરાવર્તન થવું જોઈએ મોદી સાહેબનું? પણ ઘણી કચ્છમાંથી એવી પણ બુમરાળ ઉઠી રહી છે કે ઘણા બધા એવા કામોને લઈને કે ભુજોડીનો બ્રિજ હોય કે કચ્છ યુનિવર્સિટીમાં કાયમી કુલપતિની માંગ હોય, હાલમાં પણ ઇન્ચાર્જ કુલપતિ અત્યારે આપણે કચ્છ યુનિવર્સિટીને મળ્યા છે, બીજા પણ એવા ઘણા આક્ષેપો થયા છે. તો આ બે મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો કે ભુજોડીના બ્રિજનું કામ પણ ઘણા સમયથી અટવાયેલું પડ્યું છે, ત્યારબાદ આગળના ચર્ચા કરી?
તો આગળની કાર્યવાહી હશે, જે હશે એને શેના માટે અટક્યું હશે એ તો હવે બહુ એમાંથી કયું કહેવાય, કોમેન્ટ કરાય એવું નથી.
જી જી, ખાસ કરીને લોકો આ બાબતે પણ કઈ ક્યારેક કોઈ માહિતી ન હોવાને લીધે કે કોઈ પણ બાબતને લઈને કદાચ પૂરતી માહિતી ન હોવાને લીધે પણ આગળ કશું જણાવી નથી શકતા.
શું છે.
ત્યારે જ આપણી સાથે હા યુવાન મિત્ર પણ જોડાઈ રહ્યા છે. ત્યારે આ દેશનો હમણાં જ આશાપુરા ન્યૂઝ દ્વારા એક લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું, ત્યાં જ એક માહિતી આપવામાં આવી હતી, ગુજરાતમાં આ વખતે કહી શકાય કે ઓગણપચાસ પોઈન્ટ ઓગણપચાસ ટકા વોટર્સ યુવાન છે. એટલે યુવાન પણ આજે આપણી સાથે હાજર છે, ત્યારે એમની પાસેથી આપણે જાણશું કે યુવાનોના ખાસ કરીને શું કચ્છમાં પ્રશ્નો હજી પણ કદાચ વણઉકેલા રહી ગયા છે કે યુવાન પોતાને અત્યારે કેન્દ્રમાં કેવું શાસન ઈચ્છી રહ્યો છે. સૌપ્રથમ આપનો પરિચય અને ત્યારબાદ આપ કચ્છમાં શું જોઈ રહ્યા છો ચિત્રણ ભાજપ કોંગ્રેસનું અને કેન્દ્રમાં કઈ રીતે ચિત્રણ જુઓ છો?
મારું નામ રાજગોર કપિલ છે અને હું અત્યારે હાલ યુવા મતદાર છું.
જી
બીજા ટર્મમાં મતદાન કરીશ અને અત્યારે હાલ તો ઓમ જોવા જાવ તો ભાજપનું જ છે વધારે, પણ અત્યારે થોડું ઘણું ભાજપને વિચારવા જેવું છે.
જી, બરાબર,
બેરોજગારી છે થોડી ઘણી, એ ઘટાડવી જોઈએ.
જી,
બીજા ધંધામાં થોડીક મંદી છે તો એના માટે કાંઈ પણ એવા પ્રયત્ન કરવા જોઈએ કે ધંધામાં થોડી ઘણી તેજી આવે નોકરિયાત વર્ગ માટે.
બરાબર બરાબર
બીજું અમુક બધું છે થોડું ઘણું, કેમ કે કામ તો ઘણાય છે, બાકી અધૂરા છે, એટલે એ બધું થોડીક કરવું પડે.
બરાબર
કેમ કે જો એ નહીં કરે અથવા તો પછી બધે અત્યારે એજ્યુકેશન વર્ક છે અને યુવા વોટર છે એ તો બધું અત્યારે સમજે છે, બધો જોવે છે.
બરાબર છે, બરાબર
કેમ કામ નો ડાઉટ સારા જ છે, એવું કંઈ નથી, પણ બાકી થોડું ઘણું એમને ચેન્જીસ લાવવા જોઈએ.
બરાબર
એનું કારણ છે કે હવે દિવસે દિવસે બધું ટેકનોલોજીનો જમાનો છે અત્યારે, અમુક બધે જે અંગતો એ પ્રમાણે બધું કરવું જોઈએ એમ.
જી, આપને લાગે છે કે ચેન્જીસ લાવવા જોઈએ? એની સાથે જ કોંગ્રેસે પોતાનો મેનિફેસ્ટો જ્યારે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી માટે જાહેર કર્યો છે, એમાં પણ યુવાન મતદારોને રીઝવવા માટે તેમણે ઘણા પણ વાયદાઓ આપેલા છે કે દસ લાખથી વધારે ગ્રામ પંચાયતમાં યુવાનોને રોજગારી આપવામાં આવશે, બાવીસ લાખ યુવાનોને પણ રોજગારી આપવામાં આવશે અને ખાસ કરીને જીડીપીનો છ ટકા હિસ્સો જે છે એ રોજગારી માટે, માફ કરશો, શિક્ષણ માટે ફાળવવામાં આવશે. તો એ બાબતને આપ કઈ રીતે જુઓ છો કે રોજ રોજગારી માટે અને યુવાનોને આકર્ષવા માટે કોંગ્રેસ પણ અત્યારે આગળ આવ્યું છે?
કોંગ્રેસ તો આગળ આવી છે એ તો ઠીક છે, પણ અત્યારે ભાજપનો નો ડાઉટ ચાલે જ છે. એનું કારણ છે કે કોંગ્રેસના તો પહેલાં ઘણા બધા વાયદા છે અને થયા છે.
જી,
ભાજપ અત્યારે સરકાર જે કરી રહી છે એ સારો છે એમ, એની જેની કાર્યદ્રષ્ટિ છે, એનું જે કારણ છે એ બધો એમ સારો છે એમ ભાજપનો. ને વાયદા તો જો અત્યારે બધે કરે, પછી એને ખાલી એમ કહી દે, અત્યારે રાહુલ સાહેબે કીધું કે હું બધેને બધેના ખાતામાં આટલા આટલા રૂપિયા મોકલી શકું ને એમ, તો એ તો હવે પૈસા કાંઈ સરકાર પાસે પડ્યા નથી હોતા.
બરાબર બરાબર. જી,
એ તો બધે એનું કારણ છે. અને રોજગારી મેન તો શું છે, રોજગારી અને નોકરી, નોકરી ધંધા ખુલે તો એ પ્રમાણે બધું ચાલે એમ, ચેઇન એ પ્રમાણે ચાલે.
બરાબર. જી જી હા, અંતિમ પ્રશ્ન આપને પૂછીશ, ત્યારબાદ બીજા જ એક વેપારી અને ખેડૂત પણ તેઓ છે એમને મળીશું. ત્યારે સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન, શું લાગે છે એક યુવા મતદાર તરીકે?
યુવા મતદાર તરીકે તો પુનરાવર્તન જ થશે, પરિવર્તનનો કાંઈ ચાન્સ નથી.
જી જી, યુવાન મતદાર કહે છે કે પુનરાવર્તન થશે. ત્યારે મારી પાસે થોડાક આંકડાકીય માહિતી, ત્યારબાદ આપણે વેપારી અને જે ખેડૂત પણ છે તેમને મળશું કે ઇકોનોમિક્સ ટાઈમના એક અહેવાલ મુજબ ડિમોનેટાઇઝેશન જે અત્યારે ભારતમાં નોટબંધી કરવામાં આવી એનાથી બે ટકા જીડીપી ગ્રોથ જે તમારો હતો એ ડાઉન ગયો છે ઇકોનોમિક્સ ટાઈમના અહેવાલ પ્રમાણે. આ અને એનામાં એટલે સુધી પણ માહિતી આપવામાં આવી છે કે એક પર્સન્ટ જીડીપી ગ્રોથ ડાઉન જાય ત્યારે ત્રીસ ટકા ત્રીસ લાખ ગરીબોને જીવન ધોરણ છે એ નીચું આવતું હોય છે. એટલે આપ ખુદ જ મતદાતા વિચારી શકો છો કે નોટબંધીના લીધે શું અસર થઈ છે. ત્યારબાદ હમણાં જ જ્યારે વાત થઈ કે અનએમ્પ્ રોજગારીની જ્યારે વાત થઈ ત્યારે એક અહેવાલ એનએસએસઓનો જે અહેવાલ છે એ મારી પાસે આવ્યો છે, જેનાથી પિસ્તાલીસ વર્ષમાં સૌથી નીચો કહી શકાય કે છ પોઈન્ટ એકનો રેશિયો જ્યારે ગયો છે, પિસ્તાલીસ વર્ષમાં હજુ સુધી ક્યારેય નથી ગયો. જ્યારે બે હજાર ચૌદની સરકાર આવી છે ત્યારે આ રેશિયો ડાઉન ગયો છે, અનએમ્પ્લોયમેન્ટ રેટ જેને કહેવામાં આવે છે. જી, આપનું આશાપુરા ન્યૂઝમાં સ્વાગત છે અને ખાસ કરીને આપણે આજે ચર્ચા કરશું, આપ એક ખેડૂત પણ છો અને વેપારી પણ છો, તો કચ્છમાં અને ખાસ કરીને કેન્દ્રમાં શું ચિત્રણ જુઓ છો?
મારું નામ છે નિપુલ પટેલ.
બરાબર.
ખેતી કરું છું ને બિઝનેસમાં શોપ પણ છે મારી. અત્યારે તમે જોઈ રહ્યા છો કે બીજેપીનો ઉત્તર નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એ તો કામ તો તમે બધા જાણો જ છો, એનું વ્યવસ્થિત છે એકદમ.
જી
ને અત્યારે વન સાઈડ જ આવવાના છે, એમાં કોઈ બે મત નથી.
જી, આપને કઈ એવા કામોને લઈને લાગી છે, જનતા પણ જાણવા ઈચ્છશે કે નરેન્દ્રભાઈ મોદી વન સાઈડ આવશે, તો એવા કચ્છમાં અને કેન્દ્રના કામોને કઈ રીતે આપ પ્રોત્સાહિત કરશો?
અત્યારે સર્જિકલ સ્ટ્રાઇક ને જેવું બધું અત્યારે જ તમે જોયું કે બધું આતંકવાદમાં, એના વિશે પણ બહુ સ્ટ્રીક છે નરેન્દ્રભાઈ. અને બીજું પણ કાર્ય કે જીવન ધોરણ પણ ગયા પાંચ વર્ષની સરખામણીએ બહુ સારું છે અત્યારે. અને કચ્છમાં બી બીજેપીનું કામકાજ એકદમ સરસ છે. ને ને ભુજ માટે કે આપણે જે વિનોદભાઈ ચાવડા છે એનું કામગીરી એકદમ સરસ છે અને બે મત નથી, એ વિનોદભાઈ જ આવશે.
જી, કચ્છમાં આપને શું લાગે છે કે કચ્છમાં હજુ એવા કયા કયા પ્રશ્નો હજી ઉકેલવાના બાકી છે કે હજી પણ જે પણ પ્રજા ચૂંટીને પોતાના પ્રતિનિધિને મોકલશે એમને હજુ પણ કામો કરવાના રહેશે, એવા આપને કચ્છના મતદાર તરીકે શું લાગે, કચ્છમાં હજી શું બાકી છે?
એમ તો કચ્છનો વિસ્તાર ઘણો બધો મોટો છે, એમ તો ઘણા બધા કામો થવાના બાકી છે અને થયા પણ રાખે છે.
જી
અને આવતા વર્ષોમાં બીજેપીની સરકાર આવશે અને બહુ ઘણા બધા સારા કાર્ય કરશે.
જી, ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નો છે, આપ એક પોતે ખેડૂત પણ છો અને વેપારી પણ છો, ત્યારે ખેડૂતોના પ્રશ્નો આપને શું લાગે છે કચ્છમાં હજી સુધી એનું નિવારણ થયું છે કે હજુ પણ એને આગામી સમયમાં વાચા આપવાની જરૂર પડશે, શું લાગે છે?
ખેડૂતોના પ્રશ્નમાં તો જે આગળની સરકારમાં જે અત્યારે જે પાંચ વર્ષની સરકાર છે એનાથી આગળની સરકારમાં જે કોંગ્રેસની વખતે જે પણ ખેડૂતને તકલીફ હતી એનાથી અત્યારે ગયા વર્ષે પાંચ વર્ષમાં બહુ સારું રહ્યું છે અને આવતા વર્ષોમાં બહુ સારું રહેવાનું છે. અને પાંચ વર્ષોમાં બાગાયત ઉપર ઘણા ખેડૂતો આવી ગયા છે, જેવા કે દાડમ, કેરી બધું છે, એ બધું નવી ટેકનોલોજીના હિસાબે સરકારના હિસાબથી બધું સારું ચાલે છે અને ભવિષ્યમાં પણ સારું આવશે બીજેપીની સરકારમાં એવું દેખાઈ રહ્યું છે.
જી, કોંગ્રેસે પોતાનો મેનિફેસ્ટો આખું જાહેર કર્યો છે, એમાં ખાસ કરીને ખેડૂતોને રીઝવવા માટે, ગરીબોને રીઝવવા માટે પણ અનેક વાયદાઓ કર્યા છે કે દર વર્ષે બોતેર હજાર ગરીબોના ખાતામાં આવશે. ખેડૂતો માટે પણ કહી શકાય કે જ્યારે તે લોન ન ભરી શકે તો તેમની સામે ક્રિમિનલ કેસ કરવામાં નહીં આવે એ પણ વાયદા કર્યા છે, તો એને કઈ રીતે જુઓ છો?
એ તો કોંગ્રેસમાં તો ઘણા બધા વાયદા કરે છે. તમે રાજસ્થાનમાં બી જોયું હશે, ખેડૂતને દેવું માફું કરવાનું હતું, કાંઈ નાટક કરે છે, પહેલાં મોટી મોટી વાતો કરે છે અને પાછળ કાંઈ હોતું નથી.
પરંતુ વિધાનસભાની ચૂંટણી જ્યાં પણ તેમણે વાયદા કર્યા હતા કે દસ દિવસમાં અમે દેવા માફી કરશું, છત્તીસગઢને એ બધા, ત્યાં કને તો બે થી ત્રણ દિવસમાં દેવા માફી કરવામાં આવી છે, તો એ બાબતને કઈ રીતે જુઓ છો કે આ વાયદા કદાચ થશે પુરવાર કે નહીં થાય?
એ ખાલી એ તો ખાલી જાહેરાત ઉપર જ કરે છે, બાકી અંદર ખેડૂતને જઈને તમે પત્રકાર છો પૂછો જ જો કે હકીકતમાં થયા છે કે નહીં, કોઈ થયા નથી એમ.
પટેલ મિત્રો સાથે મળશું અને મોટા ભાગે પટેલ સમુદાય ખેતી સાથે જોડાયેલો હોય છે, ત્યારે તેમના ખેડૂતોના શું પ્રશ્નો હોય છે તે પણ જાણશું અને કચ્છમાં હાલ તેઓ કેવું ચિત્રણ જોઈ રહ્યા છે અને શું લાગે છે એમને કે સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન, તેમની પાસેથી જાણીશું. જી, આપનું આશાપુરા ન્યૂઝમાં તમામ મિત્રોનું સ્વાગત છે. ખાસ કરીને કચ્છમાં આપ કેવું ચિત્રણ જોઈ રહ્યા છો અને કેન્દ્રમાં આ વખતે સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન, શું છે આપના વિચારો?
મારું નામ કિશોર.
બરાબર છે.
જી, આપને શું લાગે છે કે આ વખતે કચ્છમાં સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન? અને જે જી જી, આપને એવા કયા કામો લાગે છે જેનાથી પુનરાવર્તન થઈ શકે છે?
પુનરાવર્તન જ થશે. હવે એ તો ઘણા બધા એવા કામો છે, ખેડૂતોની સહાય છે કે રોડના છે કે કોઈ ગરીબોની સહાય છે, એવા બધા ઘણા બધા કામ કર્યા છે જેના કારણે પુનરાવર્તન થઈ શકે છે.
બરાબર. ખેડૂતોની આપે વાત કરી તો કોંગ્રેસે પણ પોતાના મેનિફેસ્ટોમાં જાહેરાત કરી છે કે ખેડૂતોનો અત્યારે જે દેવા માફીની વાત છે તો ત્યાં ત્રણ વર્ષ સુધી એમના ઉપર કોઈ પણ પ્રકારનો ક્રિમિનલ કેસ કરવામાં નહીં આવે જો તે દેવું નથી ભરી શકતા, તો એને કઈ રીતે જુઓ છો?
એ તો હવે જોઈએ હવે શું થાય, સત્તા ઉપર આવે ત્યારે ખબર પડે કે ભાઈ કોણ કઈ રીતે મદદ કરે છે ખેડૂતોને.
એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ, જ્યાં છે સિવિલ, મેકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને કમ્પ્યુટર ક્ષેત્રે ડિપ્લોમા, બેચલર્સ અને માસ્ટર ડિગ્રી માટે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી એન્જિનિયરિંગ કોલેજ. સાયન્સના ક્ષેત્રમાં બેચલર્સની ડિગ્રી માટે એચજેડી સાયન્સ કોલેજ, ધોરણ એકથી બાર માટે એચજેડી સ્કૂલ, જ્યાં આગામી વર્ષથી થશે ધોરણ અગિયાર અને બારમાં કોમર્સ તથા આર્ટ્સ ઉપરાંત પ્રી સ્કૂલનો પ્રારંભ. લાઇબ્રેરી, હોસ્ટેલ, જિમ્નેશિયમ વગેરે જેવી સુવિધાઓ, સ્પોર્ટ્સ અને કલ્ચરલ એક્ટિવિટીઝ તેમજ એનસીસી અને ગીતા લર્નિંગ સેન્ટર જેવા કોર્સિસનો સમાવેશ કરી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કામ કરતી સંસ્થા એટલે એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ. તો આજે જ મુલાકાત લો.